નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દેવળિયા ગામમાં થતી વીજ ચોરીની ગ્રામ પંચાયતના લેટર ઉપર લેટરપેડ ઉપર લેખિત રજૂઆત કરવા છતાં કોઈ પગલાં નહીં ભરવામાં આવતા અરજદાર દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ભાવનગર સુધી ટેલિફોનિક રજૂઆત કરવા છ- આવી છતાં પીજીવીસીએલના વીજ ચોરી અટકાવો સ્લોગનના રી- રિલે રીલા. lakhtar તાલુકાના દેવળિયા ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિ ધર્મેન્દ્રસિંહ રાણા દ્વારા આપવામાં આવતી માહિતી મુજબ તેમના દ્વારા આશરે પંદર કરતાં વધારે દિવસ પહેલાં તેમના ગામમાં થતી વીજ ચોરી અંગે દેવળિયા ગ્રામ પંચાયતના લેટરપેડ ઉપર lakhtar પીજીવીસીએલમાં લેખિતમાં જાણ કરવામાં આવી છે. વીજ ચોરી અટકાવવા જણાવવામાં આવ્યું છે. સાથે તેમના દ્વારા lakhtar પીજીવીસીએલ નાયબ કાર્યપાલક ઇજનેર સહિત પીજીવીસીએલના વડા મથક એવા ભાવનગર પીજીવીસીએલની ઓફિસમાં ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. છતાં પીજીવીસીએલના વડા અ, મથક ભાવનગરના અધિકારીઓ કે કોઈપણ અધિકારી દ્વારા વીજ ચોરી અટકાવવા અટકાવાતી નથી તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. વધુમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીજીવીસીએલ સહિત ગુજરાત રાજ્યમાં કાર્યરત તમામ વીજ ચોરી અ, ક- કચેરીઓ દ્વારા રાષ્ટ્રના હિતમાં વીજ ચોરી અટકાવવા મદદરૂપ થવા અવારનવાર રૂપિયા ખર્ચી મસમોટી જાહેરાત આપવામાં આવે છે. તેમ છતાં તેમના દ્વારા લેટરપેડ ઉપર અ, જાણ કરવા છતાં પીજીવીસીએલ દ્વારા રાષ્ટ્રને નુકસાન જાય તે રીતની કામગીરી કરવામાં આવે છે તે તેમને સમજાતું નથી તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પીજીવીસીએલ lakhtar દ્વારા વારંવાર એવું કહેવામાં આવે છે કે વીજ ચોરી અટકાવો, વીજ ચોરી કરતા હોય તો અમને નામ આપો, અમે આપના નામ ખાનગી રાખીશું. હું રાણા ધર્મેન્દ્રસિંહ બળવંતસિંહ, ગામ દેવળિયા. આ દેવળિયાના સરપંચ શ્રી શીતલબા ધર્મેન્દ્રસિંહ તરફથી લેટર પેડ ઉપર નામજોગ ફરિયાદ અહીંયા પીજીવીસીએલમાં બાવીસ તારીખે આપવામાં આવી છે. પછી એમને ટેલિફોનિક જાણ પણ અમે કરી હતી કે આ વીજ ચોરી આ વ્યક્તિ કરી રહ્યા છે, છતાં કાર્યવાહી ન કરતાં એમને આઠ દિવસનો સમયગાળાનું કીધું હતું. છતાં મેં બીજી ત્રીસ તારીખે ફોન કર્યો અને એનું પણ ટેલિફોનિક રેકોર્ડિંગ છે. અને હાલમાં ડેપ્યુટી એન્જિનિયર કે જે પરમાર મેડમ છે. આ અંગે અમે ભાવનગર ડિવિઝનમાં પણ રજૂઆત કરી હતી, ત્યાંથી પણ અમે કીધું, એમને કીધું કે અમે સૂચના આપીએ છીએ. અને કોઈ પણ જગ્યાએ ગવર્મેન્ટનો એક નિયમ છે કે ત્રણ વર્ષથી વધારે એક જગ્યા ઉપર, હોદ્દા ઉપર ન રહેવું. તો કે જે પરમાર મેડમ ડેપ્યુટી એન્જિનિયર છેલ્લે બે હજાર વીસથી આ બે હજાર પચીસ આવ્યું, સતત એકને એક જગ્યાએ આ નોકરી કરી રહ્યા છે. તો આના માટે યોગ્ય પગલાં ભરવા જોઈએ અને એમની આળસના લીધે પીજીવીસીએલને જે ખોટ જઈ રહી છે એના માટે પણ એમના ઉપર ખાતાવાહી ખાતાકીય કાર્યવાહી થાય એવી અમારી સરકારશ્રીને અપીલ છે.